નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First, સાથે હું છું અમિતા. ગાંધીનગરમાં નવા ચૂંટાયેલા ધારાસભ્યોની શપથવિધિ યોજાશે. વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરી શપથ લેવડાવશે. ગોપાલ ઇટાલિયા ધારાસભ્ય પદના શપથ લેશે. રાજેન્દ્ર ચાવડા પણ કડીના ધારાસભ્ય પદના શપથ ગ્રહણ કરશે. વિસાવદરના આપના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા જેઓ આજે શપથ ગ્રહણ કરશે ધારાસભ્ય પદની અને ગોપનીયતાના, તેની સાથે કડીના ધારાસભ્ય રાજેન્દ્ર ચાવડા પણ શપથ લેશે અને સત્તાવાર રીતે ધારાસભ્ય બનશે. અત્યારે જે પેટા ચૂંટણી યોજાઈ હતી, આ બંને પેટા ચૂંટણીઓમાં આપના ઉમેદવાર ગોપાલ ઇટાલિયા જેમણે વિસાવદર પર જીત હાંસલ કરી. આજે વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી આ બંને નવા ચૂંટાયેલા ધારાસભ્યોને શપથ લેવડાવશે. ગાંધીનગરમાં મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં કેબિનેટની બેઠકનું આયોજન છે. રાજ્યભરમાં બ્રિજની ચકાસણીને લઈને આ બેઠકમાં સમીક્ષા કરવામાં આવશે. રાજ્યમાં રસ્તા અને બ્રિજની મરામતને લઈને પણ ચર્ચા થશે. રાજ્યમાં વરસાદ અને ડેમની સ્થિતિ અંગે પણ ચર્ચા સંભવ છે. નીતિ વિષયક નિર્ણયોને લઈને પણ બેઠકમાં મંથન કરાશે. રાજકોટમાં ગુજરાત ફર્સ્ટના અહેવાલની ધારદાર અસર જોવા મળી. સૌરાષ્ટ્ર ઝોન એફઆરસી કમિટીના ચેરમેનની નિમણૂક કરાઈ. 5 મહિનાથી ખાલી પડેલી ચેરમેનની જગ્યા અંતે ભરાઈ. તાપીના નિવૃત્ત જજ નરેન્દ્ર પીઠવાની ચેરમેન તરીકે નિમણૂક કરવામાં આવી છે. 650 જેટલી શાળા ફી નક્કી કરવા ટલ્લે ચડેલી કામગીરી હવે આગળ વધશે. કોંગ્રેસ અને એનએસયુઆઈ દ્વારા આ અંગે અગાઉ વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. ગુજરાત ફર્સ્ટના રિયાલિટી ચેક બાદ કોંગ્રેસે વિરોધ નોંધાવ્યો હતો. વાત હવે મોરબીની, જ્યાં જામી આરપારની લડાઈ. મોરબીમાં મોરે મોરાની ચેલેન્જમાં ગોપાલ ઇટાલિયાએ પ્રહાર કર્યા છે અને કાંતિ અમૃતિયાને જવાબ આપતો ગોપાલ ઇટાલિયાનો વિડીયો વાયરલ થયો. ભાજપને હજુ વિસાવદરની હાર પચી નથી, ગોપાલ ઇટાલિયા તેવું કહી રહ્યા છે. સાથે જ ઇટાલિયાએ પણ સ્પષ્ટ કર્યું કે મોરબીમાં ખોટી રીતે મને વચ્ચે લાવવામાં આવ્યો, હું કંઈ બોલ્યો જ નથી, ખોટી વાત જગાવી દીધી. વાયરલ વિડીયો જૂનાગઢના પ્રભાતપુરનો હોવાનું અનુમાન છે.
અને બાકી રહી ગયું તો આ મોરબી વાળી ઘટનામાં મારો નંબર ત્યાં બધે તે ભાજપના જે ગુંડા બદમાશ ટાઈપના માણસો એના વાયરલ કર્યો. આજ સવારથી મારામાં લગભગ 500 ફોન આવ્યા, કાં આવ્યો નહીં, ફાટી રહી, કેમ નો આવ્યો, લઈ લીધું, આમ થઈ ગયું, તેમ થઈ ગયું. એટલા બધા ગાલી ગલોચના ફોન મને આજ સવારથી આવ્યા છે. ઉપાડવી સીધી ગાળું ચાલુ કરે, કેમ નો આવ્યો, શું થઈ ગયું, લઈ લીધું, આમ તેમ. અમે ક્યાં કીધું તું આવવાનું?
પણ દોસ્તો, આ હલકાઈ કહેવાય, આ હલકાઈ છે. તમે મારો નંબર આખા ગુજરાતમાં આપી દો અને એમ કહો કે આને ગાળું દેવાના ફોન કરો, એ વ્યાજબી વાત છે? હવે થાય છે, હું પ્રભાતપુરમાંથી સરપંચ મને 2-3 વાર ફોન કર્યો, મારે એને વાત ન થઈ. મને ખબર છે કે એનો ફોન હમ નકરા ઓલા નકલી ફોન જ આવ્યો કરે, ગાળું ના આના તેના, હું થઈ ગયું, તેમ થઈ ગયું, કેમ કામે ચડ્યો ને કેમ ફોટો મૂક્યો, કેમ આવું કર્યું. કોઈ એને સવાલ પૂછવાના બદલે મારું ખરાબ કેમ દેખાય, ગોપાલનું ખરાબ કેમ દેખાય, લોકોમાં કેમ બધા અહીંયા બમુડા લઈને આવ્યા બધા વિસાવદર, ગોપાલ ઇટાલિયા રાજીનામા આપશે, તમારે શું કેવું છે? પણ એલા કીધું જ નથી, એને ખબર છે ગોપાલ નથી બોલ્યો તો અમદાવાદ થી લાંબા થયા. મને ખરાબ ચિતરવા માટે લોકોની નજરમાં જે મને પ્રેમ મળે છે, બહેનોના આશીર્વાદ મળે છે, એ કેમ ઘટે એના માટેના ષડયંત્ર ચાલુ થયા છે.
વાત હવે અષાઢમાં અનરાધાર વરસી રહેલા વરસાદની. આગામી 7 દિવસ રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી 24 કલાકમાં ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદ પડી શકે છે. ગાજવીજ સાથે 30થી 40 કિલોમીટરની પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા પણ વ્યક્ત કરવામાં આવી છે. રાજ્યમાં આગામી દિવસોમાં વરસાદનું જોર ઘટશે તેવું હવામાન વિભાગનું જણાવવું છે. 17 જુલાઈ બાદ સમગ્ર રાજ્યમાં વરસાદને બ્રેક લાગી શકે છે.
7 दिन तक दोनों क्षेत्रों में ही अनेक स्थान में हल्का से मध्यम बरसात होने का संभावनाएं हैं। और जो हेवी रेनफॉल का वार्निंग आज gujarat रीजन में दिया गया है येलो कलर के साथ, और इसके साथ आपका थंडरस्टॉर्म विथ लाइटनिंग अगले 5 दिन के लिए दिया गया है। इसमें विंड स्पीड रहेगा 30 to 40 kilometre प्रति घंटा में। और ये हेवी रेनफॉल जो वार्निंग आज दिया गया है इसमें बनासकांठा, साबरकांठा, आपका नर्मदा, तापी, डांग, नवसारी, वलसाड, दमन, दादरा नगर हवेली और छोटा उदयपुर के लिए दिया गया है। और अहमदाबाद और आसपास क्षेत्र के लिए लाइट टू मॉडरेट रेनफॉल का पूर्वानुमान है। इसमें थंडरस्टॉर्म विथ लाइटनिंग का भी पूर्वानुमान है 30 to 40 kilometre प्रति घंटा में स्पीड है।
હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે વરસાદને લઈને આગાહી કરી. આજથી 2 દિવસ ગુજરાત અને રાજસ્થાનના અનેક ભાગમાં હળવો વરસાદ પડી શકે છે. રાજ્યમાં થોડા દિવસ વરસાદ વિરામ લેશે તેવું અંબાલાલ પટેલનું અનુમાન છે. 19 જુલાઈએ સૂર્યનો પ્રવેશ પુષ્ય નક્ષત્રમાં થશે. 23 જુલાઈથી 27 જુલાઈ સુધી રાજ્યમાં વધુ એક સિસ્ટમ સક્રિય થશે. રાજ્યમાં નવી સિસ્ટમને કારણે ભારે વરસાદ પડી શકે છે. ઉત્તર પૂર્વીય ગુજરાતના અનેક ભાગમાં વરસાદ પડશે તેવી આગાહી અંબાલાલ પટેલે કરી છે. રાજકોટ, ભાવનગર સહિત સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદની આગાહી છે. 26થી 29 જુલાઈ સુધીમાં ગુજરાતમાં અણધાર્યો વરસાદ વરસશે. 1 ઓગસ્ટ બાદ ગુજરાતમાં નવા વાદળો બનશે. 6થી 10 ઓગસ્ટ દરમિયાન દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડશે. તો મધ્યપ્રદેશમાં ભારે વરસાદ થતા નર્મદા નદીમાં નવા નીર આવશે. સાબરમતી અને મહીસાગર નદીમાં પાણીનું જળસ્તર વધશે.
એક બીજી સિસ્ટમ બંગાળના ઉપસાગરમાં તારીખ 22 પછી બની છે, જે 26થી 30 જુલાઈમાં ગુજરાતના ઘણા ભાગોમાં વરસાદ લાવવાની શક્યતા રહેશે. જેમાં તારીખ 26ની આસપાસ અણધાર્યો વરસાદ ગુજરાતના કેટલાક ભાગમાં થઈ શકે અને આ જે સિસ્ટમ છે 26થી 30માં, એમાં પવનની ગતિ વધારે રહેવાની શક્યતા રહેશે. એટલે પવનની ગતિથી આ વરસાદ લગભગ વધુ થવાની શક્યતા ગણી શકાય. અને આ સિસ્ટમના કારણે લગભગ પૂર્વીય ગુજરાતના ભાગો, પૂર્વીય મધ્યપ્રદેશના ભાગો, પંચમહાલ દાહોદના ભાગો, અરવલ્લી અને સાબરકાંઠાના ભાગો અને ધીરે ધીરે ઉત્તર ગુજરાતના ભાગો, મધ્ય ગુજરાતના અન્ય ભાગો, અમદાવાદ ગાંધીનગરના ભાગો, આ ઉપરાંત ઉત્તર ગુજરાતના ભાગો તેમજ ઉત્તર સૌરાષ્ટ્રના ભાગો અને લગભગ બનાસકાંઠાના ભાગોમાં પુનઃ વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. જુલાઈ માસમાં લગભગ 8થી 10 ઇંચ જેવો વરસાદ ખાબકી શકવાની શક્યતા રહેશે.
નવસારીના જીવાદોરી સમાન બંને ડેમ ઓવરફ્લો થયા. નવસારીનો જૂજ ડેમ અને કેલિયા ડેમ ઓવરફ્લો થયો. વાંસદા, ચીખલી, ખેરગામ તાલુકાને ડેમનો લાભ મળે છે. જૂજ ડેમ ઓવરફ્લો થતા 25 ગામને એલર્ટ કરાયા છે. કેલિયા ડેમ ઓવરફ્લો થતા 23 ગામને એલર્ટ કરવામાં આવ્યા. આ બંને ડેમ ઓવરફ્લો થતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો.
આજે જૂજ ડેમ ઓવરફ્લો થયો છે, જેની સપાટી 165, 167.5 છે અને એનાથી જૂજ ડેમથી ઓવરફ્લો થવાથી 25-26 જેટલા ગામોને આપણે એલર્ટ કર્યા છે અને જૂજ ડેમમાં રિઝર્વ પાણીથી 31 જેટલા ગામોને ફાયદો થાય છે, સિંચાઈનું તથા પીવાનું પાણી મળે છે અને એમાંથી 29 જેટલા ગામો વાંસદાના છે અને વાંસદા તાલુકાના છે, તેમજ 2 ગામો મહુવા તાલુકાના છે.
ઉત્તર પ્રદેશ અને બિહારમાં વરસાદને લઈને એલર્ટ આપવામાં આવ્યું. 24 કલાક ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. યુપી, બિહાર, રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તો સાથે સાથે હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડમાં પણ ભારે વરસાદ વરસી શકે છે. હવામાન વિભાગે આ આગાહી વ્યક્ત કરી છે. રાજસ્થાનના અનેક જિલ્લામાં સતત ભારે વરસાદને કારણે આફત સર્જાઈ. કોટા જિલ્લાના નિમોદા હરીજી ગામ પાસે ચંબલ નદીમાં પૂર આવતા 6 લોકો તણાયા. એક વ્યક્તિનો આ બાદ બચાવ થયો. મંદિર પાસે પિકનિક મનાવવા માટે આ લોકો આવ્યા હતા. અડધો કલાક સુધી નદીના ધસમસતા પ્રવાહમાં ચટ્ટાન પર ઉભા રહ્યા, પરંતુ પાણીનો પ્રવાહ વધુને વધુ તેજ થતો ગયો. ત્યારબાદ એક બાદ એક તમામ લોકો તણાવા લાગ્યા. ઘટનાની જાણકારી મળતા જિલ્લા કલેક્ટર સહિત પ્રશાસનની ટીમ સ્થળ પર પહોંચી. લાપતા થયેલા લોકોની શોધખોળ હાથ ધરાઈ. ભારે વરસાદને કારણે કોટા બેરેજના 12 દરવાજા ખોલી પાણી છોડવામાં આવ્યું છે, જેના કારણે નદી બે કાંઠે વહી રહી છે.
ફરી એકવાર અરવલ્લી જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે. રાત્રિના સમયે ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસ્યો. મેઘરજ અને માલપુર તાલુકામાં ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ પડ્યો. વરસતા વરસાદને કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી. હાલ વરસાદે વિરામ લીધો છે, પરંતુ વરસાદી વાતાવરણ યથાવત છે. દાહોદના વાતાવરણમાં પલટો આવ્યો. વહેલી સવારથી જ દાહોદ શહેરમાં વરસાદ વરસ્યો છે. દાહોદ સહિત આસપાસના વિસ્તારમાં પણ વરસાદ શરૂ થયો છે. વરસાદને કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. રાજ્યમાં 24 કલાકમાં 62 તાલુકામાં વરસાદ પડ્યો. મહીસાગરના કડાણામાં 3 ઇંચ વરસાદ વરસ્યો તો પાલનપુરમાં 2 ઇંચ વરસાદ ખાબક્યો. 7 તાલુકામાં 1 ઇંચ સુધીનો વરસાદ વરસ્યો તો અન્ય તાલુકામાં અડધા ઇંચથી સામાન્ય વરસાદ વરસ્યો. સીએસસીના 16મા સ્થાપના દિવસની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ હાજર રહેશે. અમિતભાઈના હસ્તે કાર્યક્રમનું ઉદ્ઘાટન કરવામાં આવશે. કર્ણાટકની સરકારે એક મહત્વપૂર્ણ નિર્ણય કર્યો. સમગ્ર રાજ્યમાં સિનેમા હોલ અને મલ્ટીપ્લેક્સમાં હવેથી ટિકિટના મહત્તમ માત્ર 200 રૂપિયા જ વસૂલી શકાશે. આ ટિકિટમાં મનોરંજન કર પણ સામેલ કરવામાં આવ્યો છે, એટલે કે દર્શકો પાસેથી કોઈ વધારાનો ચાર્જ નહીં લઈ શકાય. આ નિર્ણયથી સામાન્ય લોકોને મોટી રાહત મળશે અને મનોરંજનને વધુ સુલભ બનાવવાની દિશામાં સરકારનું આ મહત્વપૂર્ણ પગલું માનવામાં આવી રહ્યું છે. આ સંદર્ભે રાજ્ય સરકારે એક ડ્રાફ્ટ અધિસૂચના જાહેર કરી છે. મહાનગર હોય કે નાના શહેર કે કસ્બા વિસ્તાર, તમામ સ્થળે એક સમાન દર લાગુ પડશે. જો કે આ સંદર્ભે સરકારે જનતા, થિયેટર માલિક અને અન્ય સંબંધિત પક્ષોને આ પ્રસ્તાવ પર 15 દિવસમાં સૂચન પણ માંગ્યા છે. હવે વાત કરીએ પશુપાલકોના આંદોલનની. સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં પશુપાલકો દ્વારા સાબર ડેરી સામે વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. હિંમતનગર તાલુકાની 60 જેટલી મંડળીના ચેરમેન, સેક્રેટરી અને પશુપાલકોની એક બેઠક યોજાઈ. સહકારી જીન ખાતેની બેઠકમાં હિંમતનગર ઝોનના ડિરેક્ટર વિપુલ પટેલ અને પશુપાલકો વચ્ચે અનેક મુદ્દા પર ચર્ચા થઈ. ડિરેક્ટર દ્વારા પશુપાલકોને આંદોલન પૂર્ણ કરવા સમજાવવામાં આવ્યા. આ બેઠકમાં પશુપાલકોએ 20% જેટલો ભાવફેર, ઘર્ષણ દરમિયાન પોલીસ દ્વારા ધરપકડ કરાયેલા પશુપાલકોને છોડવા સહિતના મુદ્દા પર ચર્ચા કરવામાં આવી.
પરંતુ આ ચર્ચામાં ભાવ ફેર ક્યારે બીજા તબક્કાનો ચૂકવવું તેની તારીખ અને પશુપાલકોને છોડાવવા મુદ્દે ચોક્કસ બાંહેધરી ન મળતા પશુપાલકોએ દૂધ બંધ રાખવાનો નિર્ણય અડગ રાખ્યો છે.
હાલ પૂરતો દૂધનો હવે બધા સાથે મળીને એવો નિર્ણય લીધો છે કે જ્યાં સુધી અમારા જે ભાઈઓ ધરપકડ કરેલા છે તેમના કેસો પાછા ખેંચાય અને તેમને છોડવામાં આવે અને ભાવફેર પૂરેપૂરો ચૂકવવામાં આવે ત્યાં સુધી દૂધ બંધ રહેશે. ડિરેક્ટરો દ્વારા ભાવફેર સારામાં સારો ચૂકવવાનો અને આશરે 990થી 1000 રૂપિયા ચૂકવવાનું આશ્વાસન આપવામાં આવ્યું છે, પણ ડિરેક્ટરે ક્યારે આપ્યું છે એવું ચોખવટ કરી નથી.
આજરોજ સાબરડેરીના ડિરેક્ટર શ્રી વિપુલભાઈ પશુપાલકોની ઉપસ્થિતિમાં હાજર રહ્યા અને પશુપાલકોએ એમને જે પ્રશ્નો હતા ભાવફેરના, એ પ્રશ્નોની રજૂઆત કરી અને વધારેમાં વધારે ભાવ ફેર ચૂકવે એવી બાહેધરી આપીને ગયા છે. કેટલા ટાઈમમાં ભાવ ફેર ચૂકવવાનો છે, શું છે, એ હજી કશું કહ્યું નથી.
આંદોલનની અંદર જે લોકોએ પોતાના પરિવારથી અત્યારે હાલ દૂર છે એમની બાબતે સાબરડેરીનું નિયામક મંડળ અમને મદદ કરે, નિયામક મંડળ આ કેસ પતાવી આપે, કારણ કે વિવાદ નિયામક મંડળ અને પશુપાલકોના કારણે થયેલો છે. પોલીસ ફરિયાદ કરી બરોબર છે, પણ જો વિવાદ હતો એ પશુપાલકોનો સાબર ડેરીનો છે. જો એ વિવાદ એમના આજે એવું માને છે કે વિવાદ પતી ગયો છે, તો પહેલા એમને છોડાવવા પર એમના સાથે અમારે એમને મદદ કરવી પડે. એવી બાબતોની અમારા મિટિંગની અંદર ચર્ચા થઈ અને જ્યાં સુધી આ બધી બાબતોનો નિકાલ નહીં આવે ત્યાં સુધી અમારી 60 મંડળીઓ દૂધ બંધ રાખશે.
સાબરડેરી આગળ પશુપાલકોના આંદોલન મુદ્દે ફરિયાદ થઈ. પોલીસ પર હુમલો, નુકસાન પહોંચાડવા મુદ્દે ગુનો દાખલ કરવામાં આવ્યો. 74 આગેવાન અને પશુપાલકો સહિત 1000 સામે ફરિયાદ નોંધાઈ છે. પોલીસ પર હુમલા મુદ્દે આરોપીઓને પકડવાની તજવીજ હાથ ધરાઈ. ડિરેક્ટર જશુ પટેલ અને રણજીતસિંહ સોલંકી સામે પણ ફરિયાદ થઈ. પોલીસકર્મી પર હુમલો કરી ધમકી આપ્યાનો આરોપ લાગ્યો છે. પૂર્વ આયોજિત કાવતરું ઘડીને તોફાન કરાવવાનો પણ ફરિયાદમાં ઉલ્લેખ છે. હિંમતનગર એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ. સાબરડેરી ખાતે થયેલા ઘર્ષણ બાદ ચેરમેનને પ્રતિક્રિયા આપી છે. સાધારણ સભા બાદ યોગ્ય ભાવ ફેર આપવાની વાત કરી. સાબરડેરીના સત્તાધીશો અત્યાર સુધી પ્રતિક્રિયા આપવાથી દૂર રહ્યા હતા. સાબરડેરીના ચેરમેન શામળભાઈ પટેલે પશુપાલકોને અપીલ કરી વિરોધ પ્રદર્શન ન કરવા તેમજ નુકસાન ન પહોંચાડવા માટે યોગ્ય ભાવ ચૂકવી આપવાની પણ પશુપાલકોને તેમણે ખાતરી આપી.
રકમ જનરલ સભાની મિટિંગ બાદ વધઘટની રકમ ચૂકવી આપવામાં આવશે. એ દરેક સભાસદને જાણ માટે આ ફરીથી નિવેદન આપું છું. અને કાલે જે વસ્તુ બની એ આપણા સૌના માટે દુઃખદ વસ્તુ છે. સભાસદોએ શાંતિપૂર્વક દૂધ ભરાવવું અને દૂધ સંઘની અંદર જે ટેન્કર મોકલે એમાં નુકસાન ના થાય, એ સરવાળે નુકસાન આપણું જ છે. જે 1 લીટર કે 5 લીટર દોડશું એ આપણા સભાસદોનું નુકસાન છે. તો નુકસાન ના થાય એના માટે મારી નમ્ર વિનંતી છે. સૌ સાથ અને સહકારથી જે નરેન્દ્રભાઈનું વિઝન છે એ વિઝનને આપણે પૂર્ણ કરીએ. ગુજરાત સરકાર પણ આપણી સાથે છે. સરકારે પણ જલ્દી ઓડિટ પૂરા માટેની આપણને ખાતરી આપી છે. હિસાબો પૂરા થયા પછી જલ્દીથી બાફીની રકમ ચૂકવી દઈશું.
સાબર ડેરી ખાતે પશુપાલકોના ઉગ્ર વિરોધના મામલે હવે ડેરીઓ સદંતર બંધ અને પશુપાલકોમાં રોષ હજુ પણ યથાવત છે. મોડાસાના મોટી ઇસરોલમાં સાબર ડેરીની નનામી કઢાઈ, મહિલાઓએ છાજિયા લઈ ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું. ઉમેદપુર વાંટા રામપુર ગામે પણ પશુપાલકોનો વિરોધ યથાવત છે. પટેલ છાપરા દૂધ મંડળીના સભાસદોએ દૂધ ઢોળીને વિરોધ નોંધાવ્યો. બરોડા ડેરીના ડિરેક્ટર કુલદીપસિંહ રાઉલજી સામે ગંભીર આરોપ લાગ્યો છે. ફરિયાદી રાજેશ પટેલ અને રાજદીપસિંહ પરમારના મોટા આક્ષેપ. 10 દિવસ પહેલા એક નાગરિકે ફરિયાદ કરી હતી. રાજદીપસિંહે આ વાત જણાવી, સાથે એ પણ કહ્યું કે દૂધમાં પાણી ભેળવાતું હોવાની અરજી કરાઈ હતી. મારી પાસે પાવતી છે, જિલ્લા રજિસ્ટ્રાર અને પોલીસ તપાસ કરશે. ડેસર તાલુકા પંચાયતના સભ્ય છે રાજદીપસિંહ પરમાર. કુલદીપસિંહ પર બોગસ મતદાનનો ફરિયાદી રાજેશ પટેલે આરોપ લગાવ્યો છે. ડેસર દૂધ મંડળીમાં કુલદીપસિંહ બોગસ મતદાન કરાવતા તેવો આરોપ રાજેશ પટેલે લગાવ્યો છે અને એ પણ ઉમેર્યું છે કે બરોડા ડેરીમાં નાણાં લઈને પ્રમોશન આપવામાં આવ્યા છે. આ વખતે ચૂંટણીમાં કુલદીપસિંહને ઘર ભેગા કરવાનો તેમણે હુંકાર કર્યો.
દિવસ પહેલા જૂના શિવરાના એક જાગૃત નાગરિકે અને મંત્રીએ વિડીયો દૂધમાં 25 લીટર પાણી વધારાનું ઉમેરી અને એનું ભૂતિયા ગ્રાહકો બનાવી અને એનું જે પેમેન્ટ ભૂતિયા ગ્રાહકો દ્વારા ચૂકવવામાં આવતું એવી અરજી કરી હતી. ત્યાં પછી 2 દિવસ પહેલા રાજપુર ગામેથી એક સ્લીપ મળેલી છે મને, જે આ બરોડા ડેરીની છે અને આ 6 મહિના જૂની છે. અને કુલદીપસિંહ એવું કહે છે કે આ તમે ખોટી બનાવી હોય તો આ એના તમે જોઈ શકો છો કલર પણ ઉડી ગયેલો છે. એટલે અને કુલદીપસિંહ એવું કહેતા હોય કે આ પાવતી ખોટી છે, તો તમે જો સાચા હોય તો એની તમે એન્ટ્રી પણ ડિલેટ કરી દીધી હશે અને દૂધનું દૂધ ને પાણીનું પાણી થશે.
એટલે ડેરીને કોઈ બી પ્રકારે એમ કેમ કરીને એ એસએનએફ કરાવે દૂધ મંડળીનું, કે જેથી એ પ્રમુખ એને પગાર ના આપી શકે, ચૂકવી ના શકે ટૂંકમાં. એટલે 10 દિવસમાં 2 દિવસ 3 દિવસ એમના સુપરવાઇઝરો દૂધ એસએનએફ કરે, એટલે પગાર ના ચૂકવી શકે, એટલે પેલા થાકીને પ્રમુખ રાજીનામું આપી દે. અને એ રીતે પછી ડેરીમાં કમિટી બદલાવી અને પેલા ઉમેદવારો જે સક્ષમ હતા એ લોકોને દૂર કરે. મને દૂર કરવાનું કારણ એમને એક જ હતું કે આ ધારાસભ્યના ખાસ એવું સમજતા હતા એ, એટલે મને દૂર કરવાનું ડેરીમાંથી બી કારણ એક જ હતું કે ભાઈ આ ઉમેદવારી મારી સામે કરશે ને મને નડશે. પણ એ 75-76 મતના ફડાકા મારે છે જે આ વખતે આવા દો પગની ધરતી નીચેથી ખસી જશે અને એને ક્યાંય જગ્યા નહીં મળે ડેસર તાલુકામાં. ડેરીને તમને આજે ચેલેન્જ કરીને કહું છું કે કુલદીપસિંહ રાહુલજી ઘેર ઘેર ને ઘેર.
મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. એએમસીના સફાઈ કર્મચારીઓ માટે આનંદના સમાચાર છે. એએમસીના સફાઈ કર્મચારી ક્વાર્ટર્સના રીડેવલપમેન્ટ માટે મંજૂરી આપવામાં આવી. એએમસીની સ્ટેન્ડિંગ કમિટીએ ઠરાવ કરી રાજ્ય સરકારને મોકલ્યો હતો. રાજ્ય સરકારે ઠરાવને લીલી ઝંડી આપી. હજારો પરિવારને હવે નવા આવાસ મળશે. છોટાઉદેપુર જિલ્લાના લોકો અનેક સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે, ત્યારે આ સમસ્યાથી છુટકારો અપાવવા તેમજ તંત્રને જગાડવા માટે જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા જિલ્લા સેવા સદન ખાતે નિવાસી કલેક્ટર શૈલેષ ગોકલાણીને આવેદનપત્ર આપી લેખિતમાં રજૂઆત કરવામાં આવી, જેમાં ભારજ નદી પર બનાવવામાં આવેલ ડાયવર્ઝનમાં થયેલા ભ્રષ્ટાચારની તપાસ થાય અને તેમાં સામેલ તમામ લોકો સામે કાયદેસરની કાર્યવાહી થાય, બંધ કરાયેલા એસટી બસના તમામ રૂટ શરૂ કરવામાં આવે, જિલ્લામાં દરેક પુલની ચકાસણી કરી કેટલા વજનવાળા વાહન પસાર થઈ શકે તે જાહેર કરવાની પણ માંગ કરાઈ.
આજે જિલ્લા કોંગ્રેસ સમિતિ અલગ અલગ તાલુકાના પ્રમુખશ્રીઓ પાવીજેતપુર, છોટાઉદેપુર, નસવાડી, કવાંટ અમે આવેદનપત્ર આપ્યું અને છોટાઉદેપુર જિલ્લાના સળગતા પ્રશ્નો છે, રસ્તાના પ્રશ્નો છે, ડાયવર્ઝન તૂટી ગયો એના પ્રશ્નો છે, એનાથી શાળા કોલેજોમાં બાળકો જઈ શકતા નથી એ પ્રશ્ન છે, વાલીઓના વિદ્યાર્થીઓના પ્રશ્ન છે, આરોગ્યના પ્રશ્નો છે, વેપારીઓ વેપાર કરી શકતા નથી એ પ્રશ્નો છે. આ બધા પ્રશ્નો લઈને આવેદનપત્ર આપ્યું. અને એ સિવાય આ જિલ્લામાં નલ સે જલ નામની યોજના જેને ભાજપના ધારાસભ્યએ કીધું કે ફેલ ગઈ છે, છતાં પણ આ સરકાર લોકો પાસે વેરો લે છે, તો વેરો બંધ કરે. અને આ સરકારના ધારાસભ્યો સગર્ભા મહિલાઓની મજાક કરે છે કે એમની જોડીઓ લઈ જવાનો ટ્રેન્ડ થયો છે, તો આ અપમાન જે એમણે કર્યું છે એનો અમે વિરોધ નોંધાયો છે.
ખેડાના કપડવંજમાં પાણી પુરવઠા બોર્ડની આડોડાઈ સામે આવી. 60 જેટલા ખેડૂતોના ખેતરમાંથી પાણીની લાઇન પસાર કરાઈ. વળતર માંગતા યોગ્ય જવાબ પણ નથી મળતો તેવો ખેડૂતોનો આરોપ છે. પાણી પુરવઠા બોર્ડ યોગ્ય જવાબ નહીં આપતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. ડેપ્યુટી એન્જિનિયર નિરાલી પટેલ ફરજ પર અનિયમિત હોવાનો પણ આરોપ લગાવવામાં આવ્યો છે. ખેડૂતો કચેરીમાં પહોંચ્યા પણ ડેપ્યુટી એન્જિનિયર ગેરહાજર હતા.
મારા ગામમાં પાણી પુરવઠાની પાઇપલાઇન નાખેલી હતી, એ હજુ હજુ મને યોગ્ય જવાબ મળ્યો નથી. અને જ્યારે આવીએ ત્યારે બેન મળતા જ નહીં, હાજર હોતા જ નહીં ઓફિસે. 3થી 4 ઓટા માર્યા છે. રજૂઆત કરવા છતાં કોઈ એક્શનમાં આવ્યા નહીં.
અમારું પાક નુકસાનનું વળતર આપવા માટે પાણી પુરવઠાએ જે પાઇપલાઇન નાખી છે એનું પાક વળતર માટે એ લોકોએ ફોર્મ ભરાયા હતા. ફોર્મ ભરાય આજે લગભગ 6 મહિના વરસ થઈ ગયું છે, પણ હજી સુધી પાક વળતર અમને મળ્યું નથી. એ હમણાં જ્યારે બી અહીંયા અમે ઓફિસની મુલાકાત કરીએ, અહીંયા આવીએ તો એ અમને એવું કહે છે કે ભાઈ પડી જશે, પડી જશે, પૈસાઓ તમારે ટૂંક સમયમાં વળતર તમને મળી જશે, પરંતુ હજી સુધી કોઈ નિકાલ ના આવ્યો. જ્યારે પણ ઓફિસે આવીએ છીએ તો બેન તો અમને મળતા જ નથી.
પાઇપલાઇન નાખેલી પાણી પુરવઠાની, એનું વળતર અમને આપતા નથી. વારંવાર આવીએ તો કોઈ અધિકારી કોઈ જવાબ નથી આપતા. ના બેન છે એ વારંવાર ગેરહાજર જ હોય છે જ્યારે બી આવીએ ત્યારે. અને અમારું પછી ગ્રાન્ટ નથી આવી, આવશે એટલે તમને પૈસા મળી જશે એવો જવાબ આપે છે.
કેટલા સમયથી?
હા, તો એક વર્ષ થઈ ગયું આ વાતના હમણાં. ત્યાર પછી તો 2 સિઝન લઈ લીધી, ત્યાં સુધી હજુ કોઈ વળતર મળ્યું નથી અમને.
ચોમાસાની સિઝન શરૂ થઈ ગઈ છે. એક તરફ ખેડૂતો વાવણીની રાહ દેખી રહ્યા છે તો બીજી તરફ વિભાગ દ્વારા ખેડૂતોને હેરાન કરવામાં આવતા હોય તેવા દ્રશ્યો કપડવંજમાંથી બહાર આવ્યા છે. કપડવંજના નિર્માલી પટ્ટામાંથી 60 જેટલા ખેડૂતો વારંવાર અહીં કહી શકાય કે જે ગુજરાત પાણી પુરવઠાની જે ઓફિસ છે કપડવંજ ખાતે સબ ડિવિઝન, ત્યાં આગળ વારંવાર આ ખેડૂતો આ પોતાના વળતરની માગણી સાથે આવે છે, પરંતુ અહીં જે ફરજ બજાવતા ડેપ્યુટી એન્જિનિયર છે તે અહીં ગેરહાજર હોવાની તેમના દ્વારા રજૂઆત કરવામાં આવી છે. કારણ કે જે રજૂઆત છે તે ચોક્કસથી કહી શકાય કે જે મહિલા અધિકારી છે તે ખૂબ દૂરથી આવતા હોય અને અનિયમિત હોય, તેને લઈને ખેડૂતોએ પારાવાર મુશ્કેલીનો સામનો કરવામાં આવી રહ્યો છે. કારણ કે આ જે ખેડૂતો છે તેમને પોતાના ઊભા પાકમાંથી પાણી પુરવઠા યોજનામાંથી જે પાણીની લાઈનો પસાર થતી હતી તેમને જવા દેવા માટે પોતાના ઊભા પાકનું બલિદાન આપ્યું હતું અને તે સમયે આ લોકોના નિયમિત ફોર્મ ભરવામાં આવ્યા હતા, પરંતુ હવે તેમને વળતરના નામે માત્ર ધક્કા ખાવાનો વારો આવ્યો છે. વળતરની માગણી સાથે 60 જેટલા ખેડૂતો આજે કપડવંજ સબ ડિવિઝન ખાતે પહોંચ્યા છે, પરંતુ તેમને યોગ્ય પ્રત્યુત્તર ન મળતા આક્રોશે ભરાયા છે અને જે અનિયમિત અધિકારી છે તેમની સામે રોષ ઠાલવ્યો છે. ત્યારે હવે પાણી પુરવઠા વિભાગ દ્વારા જે આ ખેડૂતો છે તેમને તાત્કાલિક વળતર ચૂકવવામાં આવે તેવી માગણી કરવામાં આવી છે. સંદીપ રાજપૂત સાથે Gujarat First, કપડવંજ.
જામનગરમાં અદાણી કંપનીની સત્તાવાર એન્ટ્રી. અદાણી અને જામ સાહેબની મુલાકાતને લઈને ચર્ચાઓ જાગી છે. બંને ભાગીદારીમાં સંયુક્ત સાહસ કરે તેવી અટકળોએ જોર પકડ્યું છે. જોરદાર ચર્ચાઓ વચ્ચે જામ સાહેબે ખુલાસો કર્યો, અદાણી સાથે બિઝનેસ મારા માટે કીડી હાથી જેવી વાત. હું ધંધાર્થી વ્યક્તિ નથી. અદાણીએ જામનગરને ડેવલપ કરવાની ઈચ્છા વ્યક્ત કરી. અદાણી જામનગરને મારા સ્વપ્ન મુજબ સુંદર બનાવશે. અદાણી જામનગરને પેરિસ ઓફ ઇન્ડિયા બનાવી દેશે તેવી વાત જામ સાહેબે કરી. દાંતા તાલુકાની વેકરી આદિજાતિ શાળામાંથી બાળકીના મોત બાદ હવે ગુજરાત ફર્સ્ટના અહેવાલની ધારદાર અસર દેખાઈ છે. બે આચાર્યને ફરજ મુક્ત કરાયા. દાળના તપેલામાં ખૂબ જ ખરાબ દાળ બનેલી હતી અને રસોડામાં રોટલીઓ પર માખીઓ બણબણતી હતી. શાળાના ઇન્ચાર્જ આચાર્ય ભરત ચૌહાણ અને ગોવિંદ ઠાકોરને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. વેકરી આશ્રમ શાળામાં ફૂડ પોઈઝનિંગની અસરથી એક બાળકીનું મોત થયું. તંત્રએ શાળાને સૂચના આપી અને અધિકારીઓ દ્વારા તપાસ શરૂ કરાઈ.
એકલવ્ય શાળાઓ, મોડેલ શાળાઓ, તેમને પણ સૂચના આપવામાં આવી છે. આગામી સમયગાળામાં ક્લાસ 1 અને ક્લાસ 2 અધિકારીઓની ટીમ બનાવીને પણ આપેલ સૂચનાઓનું ચોક્કસ રીતે પાલન થાય તે પ્રમાણેની જે કાર્યવાહી છે એ સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં કરવામાં આવશે. ખાસ કરીને વેકરી ખાતે જે આશ્રમ શાળા આવેલી છે તેમાં આ જે પણ દુર્ઘટના બનેલી છે તેની ગંભીરતાને ધ્યાનમાં લઈ આજરોજ નિયામક શ્રી આદિજાતિ વિકાસ વિભાગ દ્વારા જે પ્રાથમિક શાળા હતી તેમજ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા હતી તેમના ઇન્ચાર્જ આચાર્ય શ્રી ભરતભાઈ ચૌહાણ અને શ્રી ગોવિંદજી પી ઠાકોર બંનેને તાત્કાલિક અસરથી ફરજ મોકૂફ કરવામાં આવેલા છે અને આગળની જે પણ કાર્યવાહી છે તે નિયમ અનુસાર કરવામાં આવે.
તો અત્યારે બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Gujarat First, તમારી સાથે, તમારી માટે.